પાલનપુર હનુમાન ટેકરી વિસ્તારમાં સાળવી પ્રાથમિક શાળા આવેલી છે. આ શાળા દ્વારા દર વર્ષે ઉત્તરાયણના પર્વ સમય દરમિયાન અનોખી રીતે પક્ષી બચાવ અભિયાન ચલાવવામાં આવે છે. તે જ રીતે ચાલુ વર્ષે પણ ઉત્તરાયણના દિવસે તેમજ ઉત્તરાયણ બાદ શાળાના બાળકોને પોતાના ઘર પાસે પડેલી દોરીનો ગુચ્છો એકત્ર કરી શાળામાં જમા કરાવવાનું જણાવ્યું હતું. જેથી શાળાના બાળકો દ્વારા અંદાજિત 135 કિલો દોરીનો ગુચ્છો એકત્ર કરી શાળામાં જમા કરાવવામાં આવ્યો હતો. તેમજ વધુ દોરીનો ગુચ્છો એકત્ર કરનાર શાળાના બાળકોને નરેશભાઈ ખોલવાડિયાની ઉપસ્થિતિમાં બાળકોને school bag, tiffin box, special mini folding bag અને બોલપેનનો સેટ સહિત પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું હતું. કોઈ અબોલ પશુ કે પક્ષીઓનું મોત ન ભેટે તે માટે પક્ષી બચાવો અભિયાન હેઠળ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના બાળકોને સરાહનીય કામગીરી કરી છે. આ વિશેષ સેવાકીય કામગીરીને પ્રોત્સાહિત કરવા માટે સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં શાળાના આચાર્ય રવિન્દ્રભાઈ મેણાત, મહેશભાઈ પટેલ, ઉપાચાર્ય રંજનબેન પટેલ સહિત સમગ્ર સ્ટાફ પરિવાર દ્વારા સૌ સેવાભાવી બાળકોને બિરદાવવામાં આવ્યા હતા.
નમસ્કાર. શ્રીમતી એસસી સાળવી અને શ્રીમતી એમએસ સાળવી પ્રાથમિક શાળામાં દરેક તહેવારમાં એક શુભ કાર્ય કરવામાં આવે છે. તો આ જ રીતે ઉત્તરાયણમાં ધાબા પર, ઝાડની ડાળી પરથી કે આજુબાજુના ધાબા કે મેદાન પર જે દોરાના ગુચ્છા પડેલા હોય છે તે લાવીને અમે અહીંયા એકઠા કરેલા છે. અમે બધાએ મળીને લગભગ 100 કિલોગ્રામ જેટલા દોરા એકઠા કરેલ છે. આ શુભ કાર્યમાં હું પણ જોડાયેલી હતી અને મેં જેટલા દોરા લાવ્યા હતા તે મેં શાળામાં જમા કરાવ્યા અને મને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું, તો તેથી મને પણ આનંદ થયો. અસ્તુ.
નમસ્કાર. શ્રીમતી સાળવી પ્રાથમિક શાળા, પ્રિન્સિપાલ રવિભાઈ પટેલ. ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી બચાવો અભિયાન કંઈક અલગ રીતે સ્વસ્તિક શૈક્ષણિક સંકુલમાં ઉજવવામાં આવે છે. દર વર્ષે અમારી શાળા મારફતે જુદા જુદા તહેવારોની ઉજવણી કંઈક પાલનપુરમાં અનોખી રીતે જ કરવામાં આવે છે. આ વખતે પક્ષી બચાવો અભિયાન મારફતે ઉત્તરાયણ બાદ દરેક બાળકો મારફતે એક એવી સૂચના આપવામાં આવેલી કે જે વિદ્યાર્થીઓ પક્ષીની ગૂંચ રસ્તામાં પડેલી હોય, તાર પર લાગેલી હોય, એટલે કે બંધ વાયરના તાર ઉપર હોય, કોઈ ઝાડ ઉપર હોય કે એક મેદાનમાં હોય, તો ભેગી કરી અને જમા કરાવે તો એનાથી જે પક્ષીઓના પગમાં કે પક્ષીઓનો જીવ બચે છે, એવા આશ્રયથી આવું એક અભિયાન સ્વસ્તિક મારફતે ચલાવવામાં આવે છે અને બાળકો એમાં બહુ મોટી સંખ્યામાં સારી રીતે ભાગ લે છે. અને આ વખતે તો એમ કહી શકાય કે લગભગ 135 કિલોથી પણ વધારે જે રસ્તામાં પડેલી, મેદાનમાં પડેલી ગૂંચ બાળકો મારફતે ભેગી કરવામાં આવેલી છે, જે તમે આપ જોઈ શકો છો. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થીઓએ જે મહત્તમ ગૂંચ ભેગી કરેલી છે, એવા ધોરણ પ્રમાણે 1, 2, 3 નંબર આપી અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. એ લોકોને ઇનામ પણ આપવામાં આવ્યા છે અને જે બાળકોએ થોડી પણ ગૂંચ લાવી છે એ લોકોને પ્રોત્સાહન ઇનામ આપી અને બાળકોને ખુશ પણ કરવામાં આવે છે. આવી જ પ્રવૃત્તિ શાળા મારફતે શૈક્ષણિક સાથે સાથે બિન શૈક્ષણિક પ્રવૃત્તિમાં પણ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ અવ્વલ નંબરે પાલનપુર લેવલે શાળા કામ કરી રહી છે. અસ્તુ.